લોકસભાની ચૂંટણી પૂરી થયા બાદ ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય આજે દક્ષિણ ગુજરાતની મુલાકાતે. આ દરમિયાન તેઓ સુરત આવી પહોંચ્યા હતા. સુરત પોલીસ કમિશનર કચેરીએ ગાર્ડ ઓફ ઓનર આપી તેમને સન્માનિત કર્યા હતા. ત્યાર પછી તેઓએ ચૂંટણી દરમિયાન પોલીસે કરેલી કામગીરીને બિરદાવી હતી. લોકસભાની ચૂંટણી પૂરી થયા બાદ ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય આજે દક્ષિણ ગુજરાતની મુલાકાતે છે. આ દરમિયાન તેઓ સુરત આવી પહોંચ્યા હતા. ત્યાં સુરત પોલીસ કમિશનર કચેરીએ ગાર્ડ ઓફ ઓનર આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાત પોલીસ વડાએ સુરત પોલીસ કમિશનર અને રેન્જ આઈજી સાથે કરી બેઠક. લોકસભા ઇલેક્શનમાં શાંતિપૂર્ણ થતાં જ અધિકારીઓ સાથે બેઠક કરી હતી. બેઠક દરમિયાન સુરત પોલીસે લોકસભાની ચૂંટણીમાં કરેલી પ્રશંસનીય કામગીરી કરવા બદલ અભિનંદન આપ્યા હતા અને સુરત પોલીસે કરોડોના ડ્રગ્સ પકડવા મામલે પણ તેમણે અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ ગુજરાતની અલગ અલગ એજન્સીઓ કરોડો રૂપિયાનો ડ્રગ્સ ઝડપી પાડ્યો હતો. સુરત પોલીસે પ્રશંસનીય કામગીરી કરવાનું હોવાનું જણાવ્યું અને વધુમાં તેમણે કહ્યું કે ખાસ ગેંગ સામે ગુજરાત પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે.
લોકસભા ચૂંટણી અનુસંધાને પ્રચાર અને મતદાનમાં સુરત શહેર પોલીસ અને સુરત રેન્જના અલગ અલગ એકમો તરફથી જે કામગીરી કરવામાં આવી છે અને જે કામગીરીના કારણે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની સમગ્ર પ્રક્રિયા સંપન્ન થઈ, તે બદલ સુરત શહેર પોલીસના તમામ વરિષ્ઠ અધિકારીઓ અને સુરત રેન્જના તમામ વરિષ્ઠ અધિકારીઓ સાથે આજે મારી મિટિંગ થઈ અને એ મિટિંગમાં ગુજરાત પોલીસના વડા તરીકે મને આ લોકોની કામગીરી ઉપર જે સંતોષ છે અને જે ગર્વ છે એ મેં એમની સમક્ષ વ્યક્ત કરી છે. આપણે જાણીએ છીએ કે ચૂંટણી દરમિયાન અલગ અલગ વિષયો ઉપર પોલીસની ધ્યાન કેન્દ્રિત કરવાની હોય છે અને તમામ વિષયો ખૂબ મહત્વપૂર્ણ હોય છે. ઇલેક્શન કમિશન ઓફ india તરફથી રાજ્ય પોલીસની કામગીરી બાબતમાં જે કંઈ અપેક્ષાઓ છે અને જે કંઈ વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરવાની હોય છે એ તમામ બાબતમાં સમગ્ર ગુજરાત પોલીસ, દરેક પોલીસ અધિકારી કર્મચારી ખૂબ સુંદર અને સારી કામગીરી કરી છે. એટલે તમામને અભિનંદન આપવા માટે ખાસ અહીંયા આવ્યો છું. એની સાથે સાથે સુરત શહેર અને સુરત રેન્જના તમામ જિલ્લાઓના જે રાજકીય પક્ષના આગેવાનો છે અને જે મતદારો છે એ લોકોને પણ ગુજરાત પોલીસ વતી આભાર વ્યક્ત કરવા માગું છું.
gujarat રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલમાં પ્રચાર અને મતદાનની પ્રક્રિયા પૂરી થઈ એ બદલ ગુજરાતના શાંતિપ્રિય લોકોને પણ આભાર વ્યક્ત કરીએ એ જરૂરી છે. પોલીસની કામગીરીની સાથે સાથે મતદારો તરફથી અને રાજકીય પક્ષો તરફથી, ખાસ કરીને રાજકીય પક્ષના નેતાઓ છે, આગેવાનો છે, એ લોકો તરફથી પણ અમારી અપેક્ષાઓ હોય છે. એ લોકોની સાથ અને સહયોગ આપણને મળે એવી અપેક્ષા હોય છે.